નમસ્કાર, ટીવી થર્ટીન ગુજરાતીની વિશેષ રજૂઆત ભાગ્યચક્ર કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે સોમવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે આપને જણાવીશું. આ સાથે જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોની સમસ્યા છે તેઓ ટીવી સ્ક્રીન પર નીચે આપેલા નંબર પર કોલ કરી શકે છે, તેઓને તેમના પ્રશ્નોનું નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય સૂર્યપ્રકાશભાઈ જી. કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ગણેશ.
તો કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે, હવે આપ દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ જરૂર. દર્શક મિત્રો જય ગણેશ, સુપ્રભાત. આજનું પંચાંગ જોઈ લઈએ આપણે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુમ દેવ શુભ કાર્યેષુ સર્વદા. આજે સોળમી ફેબ્રુઆરી અને સોમવાર છે અને આજને જે કહેવાય ને કે શક સંવંત ઓગણીસો સુડતાલીસ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી ને શિશિર ઋતુ છે અને આજની તિથિ રહેશે મહાવદ ચૌદસ, જે સાંજે પાંચ અને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ અમાવસ, જે આપણે સોમવતી અમાવસ પણ કહીએ છીએ. ત્યાર પછી જોઈએ આગળની સ્થિતિ તો આજની રાશિ રહેશે એ કુંભ, કારણ કે મકર રાશિ છે એ નવ અને છ મિનિટે પૂરી થઈ જાય છે. ત્યારબાદ આવશે એ કુંભ રાશિ આવશે. અને અત્યારે જોવામાં આવે તો સૂર્ય કુંભ રાશિમાં ગોચર, એટલે સૂર્ય અને ચંદ્ર બંને કુંભ રાશિ. તો આગળ પણ જોવામાં આવે તો નક્ષત્ર રહેશે શ્રવણ, યોગ રહેશે વરિયાન અને કરણ રહેશે શકુની. સૂર્યોદય રહેશે સવારે સાત બાર અને ઓગણત્રીસ સેકન્ડ સુધી. સૂર્યાસ્ત રહેશે સાંજે છ અને પાંત્રીસ.
હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર આપ જાણકારી આપશો.
જી બિલકુલ, જી જરૂર જરૂર. હવે આજનો દિન વિશેષ પણ જોવામાં આવે તો દિન વિશેષ તરીકે સોમવાર તો ખાસ છે જ, કારણ કે ગઈકાલે મહાશિવરાત્રિ શિવજીનો મોટો દિવસ હતો અને આજે પણ સોમવાર પણ જે શિવજીનો દિવસ ગણાય છે, તો સોમવારના દિવસે આજે વિશેષ પૂજા શિવજીની કરી શકો છો, જેનાથી ઘણો લાભ રહી શકે. અને સાથે સાથે આજે એક સિદ્ધિ યોગ, જે એક સર્વ કાર્યમાં સિદ્ધિ આપનાર યોગ જે છે સિદ્ધિ યોગ નામથી, તો એ સૂર્યોદયથી શરૂઆત થયેલી છે અને રાત્રે આઠ અને અડતાલીસ મિનિટ સુધી રહેશે. કોઈ પણ શુભ કાર્યો, નવા કાર્યો, સફળતાવાળા કાર્યો તમે આ સિદ્ધિ યોગ દરમિયાન કરો છો તો ઘણો લાભ રહે એવા પણ યોગ બનશે.
આગળ જોઈએ બ્રહ્મ મુહૂર્ત, તો બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે પાંચ અને પચીસથી છ અને પંદર સુધી. અભિજીત મુહૂર્ત રહેશે બાર અને એકત્રીસથી એક અને સોળ સુધી. અમૃતકાળ રહેશે સાંજે પાંચ ને દસથી છ અને પાંત્રીસ સુધી અને રાહુકાળ રહેશે સવારે આઠ આડત્રીસથી દસ અને આઠ સુધી.
હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ ત્રણ રાશિની વાત કરીએ, મેષ, વૃષભ અને મિથુન. આ ત્રણ રાશિના જાતકોના આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી જી જરૂર જરૂર બિલકુલ. હવે આજની રાશિઓ જોવામાં આવે તો રાશિ પ્રમાણે આજના ફળાદેશ પ્રમાણે પ્રથમ રાશિ મેષ લઈએ આપણે, તો મેષ રાશિના નામાક્ષર અલ ઈથી રહેશે અને આજનો દિવસ જે કહે ને કે પ્રસન્નતાયુક્ત બની રહે એવો યોગ આજે છે. અને કૌટુંબિક વાદ વિવાદ કદાચ હોય તો એ કદાચ ઓછા થઈ શકે એવા પણ યોગ છે મેષ રાશિવાળા માટે. નાણાકીય થોડું મધ્યમ રહેશે, પરંતુ કોઈ ચિંતા કરવાની જરૂર નહીં રહે એમાં. અને ખાસ કરીને જેમ જોવામાં આવે છે એ પ્રમાણે અત્યારે જે મેષ રાશિની સ્થિતિ વધારે સારી રહે એવા પણ યોગ બનશે આજના દિવસે. અને ખાસ કરીને બીજા નંબરની આપણે રાશિ જોઈએ એ પહેલા એના ઉપાય પણ જોઈ લઈએ છે સાથે. તો ખાસ કરીને ઉપાય તરીકે વિષ્ણુ પુરાણનો જો પાઠ કરવામાં આવે છે તો ઘણો લાભ રહે એવા યોગ બનશે આજે. અને શુભ રંગ પીળો અને શુભ મંત્ર તરીકે ઓમ મહાકાલાય નમઃ એ મંત્ર કરી શકો છો. ત્યારબાદ આપણે બીજા નંબરની રાશિ જોઈ લઈએ, વૃષભ રાશિ રહેશે અને એના માટે નામાક્ષર બ, વ અને ઉ રહેશે. તો વૃષભ રાશિવાળા માટે આજનો દિવસ જે છે એ કોઈક નવા કાર્ય થઈ શકે એવો યોગ બનશે એમાં. અને ખર્ચમાં કદાચ નિયંત્રણ રાખશો તો લાભ રહેશે આપને. કૌટુંબિક વાદ વિવાદ બાદ રાહત થાય એવા પણ યોગ બનશે. સ્વાસ્થ્ય બાબત થોડુંક સાવધાન રહી શકશો તો ઘણું સારું રહેશે આપને. અને ઉપાય તરીકે શિવલિંગ ઉપર જો દૂધ મિશ્રિત ચોખાથી અભિષેક કરો છો તો લાભ રહે એવા યોગ બનશે. શુભ રંગ આછો સફેદ અને શુભ મંત્ર તરીકે ઓમ નમઃ શિવાય એ મંત્ર કરી શકો છો. અને ત્યારબાદ રાશિ જોઈએ તો મિથુન રાશિ, જેના નામાક્ષર ક, ગ અને છ રહેશે. તો આજે અચાનક ધન મળવાના યોગ બને એવો યોગ બની રહ્યો છે આજે. આત્મવિશ્વાસમાં પણ વધારો લાવો તો રાહત રહે એવા પણ યોગ છે. આરોગ્ય બાબત પણ સારું રહે. વાદ વિવાદથી જો દૂર રહેશો તો લાભ રહેશે. અને ખાસ કરીને ઉપાય જો કરો છો તો શ્રી હરિદ્રા ગણેશ યંત્ર જે આવે છે તો એની જો વિધિવત પૂજા કરો છો તો ઘણો લાભ રહેશે. અને શુભ રંગ આછો લીલો રહેશે અને શુભ મંત્ર તરીકે ઓમ ત્રયંબકાય નમઃ એ મંત્ર કરશો તો ઘણો લાભ રહેશે.
અમદાવાદથી સંજયભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી સંજયભાઈ, આપ આપની જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ જણાવશો અને આપનો સવાલ જણાવશો.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
જય શ્રી કૃષ્ણ સંજયભાઈ, જય શ્રી કૃષ્ણ. બોલો
એક એક ઓગણીસો એકોતેર,
જી.
સાડા ચારનો સમય, સાંજે, અમદાવાદ.
સાંજે સાડા ચાર અને અમદાવાદ, બરાબર. અચ્છા, હવે શું પ્રશ્ન છે સંજયભાઈ આપનો?
હા, અમુક જગ્યાએ મારું પૈસા માગું છું, મારા લેવાના નીકળ્યા છે પણ આવતા નહીં. તો હવે આ કુંભ રાશિમાં પેલો આવ્યો છે સૂર્ય, તો તે હવે પૈસા છૂટા થઈ જશે આ મહિનામાં, બધું સારું થઈ જશે ને મારે, એ બતાવો જરા.
જી બિલકુલ, જોઈ લઈએ જરા. જો હવે સંજયભાઈ, તમારું જે કર્મક્ષેત્ર છે તો ત્યાં કુંભ રાશિ અને તમારી રાશિમાં જ સૂર્ય મહારાજ આજે આવેલા છે તેર તારીખથી. તો એ પ્રમાણે જો જોવામાં આવે તમારી કુંડળી પ્રમાણે, તો ખાસ કરીને જે તમારું ધન સ્થાન, કુટુંબ સ્થાન છે એના રાશિ સ્વામી બુધ છે અને એ ખાડે પડેલ હોય, વક્રી હોય, તમારા પૈસા આવવામાં થોડો વિલંબ થાય છે. પરંતુ અત્યારે જન જે રાહુ ચાલી રહ્યો છે કુંભ રાશિમાં, સાથે શનિ પણ આવેલો છે અને સૂર્ય મહારાજ પણ, એટલે થોડુંક કહે ને કે થોડુંક મિત્રતાથી, પ્રેમ ભાવથી થોડુંક સમજાવીને જો પૈસા કાઢવાનો પ્રયત્ન કરો છો તો એ નીકળી જાય એવા યોગ બિલકુલ બનશે. અને એના માટે તમે ઓમ વિષ્ણવે નમઃ એ મંત્ર જો કરશો તો તરત તમારું કામ થાય એવા યોગ બનશે.
પોરબંદરથી વર્ષાબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે વર્ષાબેન, આપની જન્મ તારીખ જણાવશો?
હલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જન્મ તારીખ પચીસ ત્રણ અઠાવન.
બરાબર.
જન્મ સ્થળ રાજકોટ.
અને સમય કયો છે?
સમય નથી ખબર.
અચ્છા, સવાર, બપોર, સાંજ એવું કઈ ખબર છે?
નહીં.
અચ્છા, અને શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્ન એ છે કે સ્થાન પરિવર્તન કરવું છે અને મકાન વેચવાનું છે, વેચાતું નથી, ત્રણ વર્ષ ત્યાં કાઢ્યું છે.
બરાબર. અચ્છા, હવે સ્થાન પરિવર્તન તમારે રાજકોટમાં જ કરવાનું છે?
કઈ નક્કી નથી એમ.
એવું નક્કી નથી, બરાબર છે, કારણ કે લગ્ન સ્થાનમાં કેતુ હોય તમે નક્કી ના કરી શકો.
એટલે ક્યાં જઈએ તો સારું છે અમારા માટે એમ.
હા હા જી બિલકુલ જરૂર. જો હવે તમારી કુંડળી પ્રમાણે લગ્ન સ્થાનમાં કેતુ મહારાજ હોવા તમે નક્કી નથી કરી શકતા, અને સાથે સાથે સાતમું જે સ્થાન છે રાહુ ગુરુનું એક છે, અને શનિની જે થોડીક દ્રષ્ટિ હોવાથી વિલંબ થઈ રહ્યો છે મકાન વેચવામાં, તો એનો જો ઉપાય એક જો તમે કરો છો તો એક મંગળ યંત્રની પૂજા કરો અને મંગળ તમારા પૂજા સ્થાનમાં રાખો છો સિદ્ધ કરેલું, અને રેગ્યુલર તમે મંગળનો મંત્ર ઓમ રીમ અંગારકાય નમઃ એ મંત્ર કરશો તો તમારું કે કે મકાન વેચાવાના યોગ એવા યોગ બનશે. અને તમે જ્યાં રહેતા હોય ત્યાંથી જો દક્ષિણ દિશા તરફ જાઓ છો તમે, તો એ તમે નવું મકાન દક્ષિણ દિશા તરફ તમારું શુભ રહે એવા પણ યોગ છે એમાં.
હવે જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિ વિશે. આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો?
જી બિલકુલ. હવે આજની આગળની રાશિ જોવામાં આવે કર્ક રાશિ, જેના નામાક્ષર ડ અને હ રહેશે. તો કર્ક રાશિવાળા માટે આજે કોઈ સામાજિક કાર્ય હાથ ઉપર લઈ શકો એવો યોગ બને છે અને જે લાભકારક પણ રહેશે.
અને આગળ નાણાકીય થોડુંક મધ્યમ રહેશે. અને આરોગ્ય વિષયક નિર્ણય જો હોય તો એ તુરંત લેવો. પેલું કહે ને કે ઘણીવાર બીમારી હોય નાની એવી છે, પછી જઈશું દવાખાને, પરંતુ એ ઘણીવાર મોટી બીમારીનું સ્વરૂપ ન ધારે, એટલે તરત નિર્ણય લો છો આરોગ્ય બાબતે તો આગળ લાભ રહે એવા યોગ બનશે તમને. ઉપાય તરીકે તમે શિવલિંગ ઉપર કાળા તલનો જો અભિષેક પાણી સહિત કરો છો તો ઘણો લાભ રહેશે. અને શુભ રંગ સિલ્વર અને શુભ મંત્ર તરીકે ઓમ સોમેશ્વરાય નમઃ એ મંત્ર કરી શકો છો. ત્યારબાદની રાશિ જોઈએ સિંહ રાશિ, જેના નામાક્ષર મ અને ટ રહેશે. તો આજે મનમાં ધારેલા કાર્યો કદાચ થશે પણ થોડો વિલંબ થઈ શકે છે, પરંતુ સફળતા ચોક્કસ મળે એવા યોગ છે એમાં. અને સ્વાસ્થ્ય બાબત પણ જો કોઈ પ્રોબ્લેમ હોય તો એમાં રાહત થાય એવા પણ યોગ આજના દિવસે બનશે તમારા માટે. નાણાકીય સંકટ હોય તો એ પણ ધીમે ધીમે દૂર થતું હોય એવો યોગ બને છે. એટલે એકંદરે દિવસ આપણો સારો રહે એવા પણ યોગ છે અને આરોગ્ય બાબત સાથે સાથે શુભ પણ રહેશે. અને ઉપાય તરીકે ચંદન મિશ્રિત જળનો જો અભિષેક કરો છો શિવલિંગ પર તો ઘણો લાભ રહે એવા યોગ છે આપના માટે. અને ખાસ કરીને સૂર્યને પણ જો ચંદન મિશ્રિત તમે જળ કરો, અર્પણ કરો છો, અર્ઘ્ય આપો છો તો પણ લાભ રહે એવા પણ યોગ છે સાથે. અને શુભ મંત્ર તરીકે તમે ઓમ સૂર્યાય નમઃ અને શુભ રંગ તરીકે તમે ઘાટો સોનેરી રંગ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ છઠ્ઠા નંબરની રાશિ લઈએ તો કન્યા રાશિ, જેના નામાક્ષર પ, ઠ અને અણ રહેશે. તો કન્યા રાશિવાળા માટે આજે જો કોઈક જગ્યાએ રોકાણ કરવા ઈચ્છો છો તો સાવધ રહો, એટલે સાવચેત રહીને જો રોકાણ કરો છો યોગ્ય તપાસ કરીને તો નુકસાનીમાંથી બચી શકશો તમે. અને સ્વાસ્થ્ય બાબત શુભ પરિણામ મળી શકે એવા યોગ છે. શુભ રંગ પોપટી અને શુભ મંત્ર તરીકે ઓમ સોમાય નમઃ એ મંત્ર કરી શકો છો.
રાજુલાથી કુમકુમબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. આજે કુમકુમબેન, આપની જન્મ તારીખ જણાવશો?
અઠ્યાવીસ ત્રણ ઓગણીસો નવ્વાણું.
અઠ્યાવીસ ત્રણ નવ્વાણું.
જી જી.
સમય બોલો.
સમય બપોરે બે ને ચાલીસ.
બરાબર. અને જન્મનું સ્થળ કયું છે?
સ્થળ ઉના.
ઉના છે.
જી.
અચ્છા, હવે શું જાણવું છે આપને?
લગ્ન યોગ ક્યારે છે અને ધનલાભ કેવો છે એ જાણવું છે મારે.
બરાબર
અને કયા ધંધામાં મારે સારું લેણું છે એ જાણવું.
બરાબર. જો હવે તમારી કુંડળી પ્રમાણે જોવામાં આવે તો સિંહ રાશિ બનેલી છે અને મઘા નક્ષત્ર પણ છે, જેની એક પૂજા કરાવવાની જરૂર પડશે તમને. હવે લગ્ન યોગની સ્થિતિ જોવામાં આવે તો પેલું કે લગ્નની વાત કદાચ આવતી હોય પરંતુ નક્કી થવામાં અટકી જાય ને ઘણીવાર વાત આવતી આવતી પણ અટકી જાય એવા પણ યોગ છે. તમારા સાતમા સ્થાને કેતુ મહારાજ બેઠેલા છે, લગ્ન સ્થાનમાં રાહુ પણ છે, જે ચંદ્રની રાશિમાં હોવાથી થોડોક વિલંબ થાય છે. અને ભાગ્યસ તમારો જો કે બળવાન છે થોડોક, ગુરુ ભલે અસ્તનો છે પણ સૂર્ય સાથે સ્વરાશિસ્થ હોવાથી અત્યારે જે તમારો યોગ લગ્નનો જે કહીએ ને કે કદાચ માર્ચ પછી યોગ બનવાની સારી શરૂઆત થાય છે. એટલે ઉપાય તરીકે જો તમે શિવજીનો ઉપવાસ કરો છો સોમવારનો, અથવા શિવજીનો મંત્ર રેગ્યુલર જો તમે એક માળા કરો છો, પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય, તો તમારા લગ્ન યોગ વહેલી તકે બની શકે એવા પણ યોગ છે. અને કર્મ ક્ષેત્રમાં જોવામાં આવે તો તમારું કેરિયર અને વગેરેની સ્થિતિ વધુ સારી રહે એવા પણ યોગ આગળ બની રહ્યા છે.
દમણથી હેમાબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી હેમાબેન, આપની જન્મ તારીખ જણાવશો? હેમાબેન, આપની જન્મ તારીખ જણાવશો?
હા, એક છ ઓગણીસો ત્રેસઠ.
એક છ ઓગણીસો ત્રેસઠ.
હા, ઓગણીસો ત્રેસઠ.
જી, સમય બોલો.
હા
જન્મ સમય
જન્મ સમય.
હા.
જણાવશો? હેમાબેન, આપનો જન્મ સમય? અમદાવાદથી પૂર્વીબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. પૂર્વીબેન, આપની જન્મ તારીખ જણાવશો?
Is now being recorded.
Hello.
જી પૂર્વીબેન, જન્મ તારીખ જણાવશો?
ચોવીસ નવ ઓગણીસો છોતેર.
જી, સમય બોલો.
હલો.
જન્મ સમય
આઠ વીસ સાંજનો.
સાંજે આઠ વીસ. અને જન્મ સ્થળ કયું છે?
અમદાવાદ, ગાંધીનગર, સોરી, ગાંધીનગર.
ઓકે. અને પૂર્વીબેન, શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્ન એ છે કે બે ફ્લેટ છે, એમાંથી કયા ફ્લેટમાં રહીએ તો ભાગ્યોદય થાય એવું છે?
અચ્છા, હવે બંને ફ્લેટ તમારા ગાંધીનગરમાં જ છે?
હા, ગાંધીનગરમાં જ છે.
બરાબર. જો હવે તમારી કુંડળી પ્રમાણે જોવામાં આવે,
અને બીજું એક પૂછવું હતું કે એનો નૈઋત્ય ખૂણો થાય છે, નૈઋત્ય દિશા,
જી
બહાર નીકળતા નૈઋત્ય દિશા થાય છે અને એકનો નંબર સાતસો બે છે અને બીજાનો સાતસો ચાર છે.
બરાબર. જો હવે સાતસો બેની તો તમને અનુકૂળ નહીં પડે, પણ સાતસો ચાર વાળો જે છે તો એનો નંબર જે કહે કે ભાગ્યાંક એનો બે બનશે, તો એ તમારા માટે સાતસો ચાર વાળો વધારે અનુકૂળ પડશે. અને તમે જે દિશા કહી એ સાતસો બે વાળો છે, એની દિશા કઈ છે?
એનો નૈઋત્ય ખૂણો જ થાય છે દિશા.
હા, બરાબર. તો એ વધારે અનુકૂળ પડશે તમને, બરાબર છે. તો એ સાતસો બે વાળો રાખીને તમે બીજો કદાચ વેચાણ કરવો હોય તો કરી શકો છો. અને ઉપાય જો તમારે કોઈ કરવો છે તો તમે મંગળનો મંત્ર રેગ્યુલર કરશો તો લાભ રહેશે તમને.
દમણથી હેમાબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. હેમાબેન, આપની જન્મ તારીખ જણાવશો?
એક છ ત્રેસઠ.
જી,
એક સો એક છ ત્રેસઠ.
અને સમય બોલો.
સમય નથી ખબર.
અચ્છા, અને શું જન્મનું સ્થળ છે?
જન્મ સ્થળ વાપી.
જી, અને પ્રશ્ન છે, શું પ્રશ્ન છે આપનો?
સમય નથી ખબર સાહેબ.
એમાં બેન પ્રશ્ન,
હેમાબેન, આપનો પ્રશ્ન શું છે?
અમારા પ્રશ્ન માટે એ છે કે અમે દમણમાં રહેવાસી, અત્યારે ઉદવાડા પર રહેતા છે, પણ અમે ઘર બનાવ હા.
એમાં બેન ફરી બોલો તો આખો.
હેમાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
અમારું ઘર નથી બનતું દમણમાં, અમારું પ્રોપર્ટી દમણમાં છે.
જી જી જી. જો હવે તમારી કુંડળી પ્રમાણે જોવામાં આવે તો તમારો ઘર બનવાનો યોગ જે છે એ કદાચ એપ્રિલમાં બને એવા યોગ વધારે છે. અત્યારે તમારું ભાગ્યસ્થાન થોડુંક મજબૂત થઈ રહ્યું છે, પરંતુ જ્યારે સૂર્ય મેષ રાશિમાં જ્યારે આવશે, મેષમાં ઉચ્ચનો થશે અને તમારું ઘર બનવાના યોગ ત્યાંથી શરૂ થશે. કદાચ છ થી આઠ મહિનાની અંદર તમારું ઘર બને એવા યોગ બનશે. અને ઘર માટે ખાસ કરીને કે તમારા રાશિના જે સ્વામી હોય તો એનો જો તમે મંત્ર કરો છો, ખાસ કરીને તમારા રાશિના સ્વામી તરીકે તમે બુધનો મંત્ર કરી શકો છો, બરોબર છે. ઓમ વિષ્ણવે નમઃ અથવા ઓમ બુમ બુધાય નમઃ દરરોજ એક માળા કરશો તો એનાથી તમને લાભ રહેશે.
પાટણથી શિવમભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે શિવમભાઈ, આપની જન્મ તારીખ જણાવશો?
સોળ પાંચ બે હજાર એક.
જી
હલો.
હા, સમય બોલો.
સમય છ ને અડત્રીસ.
સોળ ને આડત્રીસ.
હા.
જી, અને જન્મ સ્થળ કયું છે
પાટણ, ગુજરાત.
અને શું પ્રશ્ન છે આપનો?
મારે પ્રશ્ન એ છે કે મારે નોકરીમાં નોકરી નોકરી સારી ક્યારે મળશે અને લગ્નનો યોગ ક્યારે છે?
બરાબર,
લગ્ન ક્યારે થશે? લગ્ન નહીં થતા.
જી બિલકુલ. જો હવે તમારી કુંડળી પ્રમાણે જોવામાં આવે શિવમભાઈ, તો તમારી રાશિ કુંભ છે અને એ શનિની રાશિ હોવાથી થોડોક વિલંબ થાય છે, કારણ કે શનિનું જે કાર્ય છે ને એ થોડું વિલંબવાળું હોય છે. અને એક ઇન્દ્ર નામનો જે યોગ છે તો એની જો તમે વિધિસર જો પૂજા કરાવી લો છો અને કુંડળીમાં જે તમારા બીજા જે કોઈ અશુભ યોગ છે જે કારણે અટકી રહ્યું છે, કારણ કે તમારું માંગલિક કુંડળી પણ છે જે મંગળ છે અને સાથે કેતુ મહારાજ પણ બેઠેલા છે, તો કેતુ મહારાજનો જે એક અંગારક દોષ થાય છે તો એની જો તમે વેળાસર પૂજા કરાવી લો છો તો સમયસર તમારા મેરેજ થાય એવા યોગ બની રહ્યા છે. અને સાથે સાથે તમે શુક્રનો મંત્ર જો રેગ્યુલર કરો છો, ઓમ શુમ શુક્રાય નમઃ, તો વહેલી તકે તમારા મેરેજનો પ્રશ્ન હલ થઈ જશે.
વડોદરાથી હંસાબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી હંસાબેન, આપની જન્મ તારીખ જણાવશો?
હા, મારા નરેશ છોકરા માટે, નરેશ માટે છે. લગ્ન આવે ને માગું પણ આગળ નથી વધતું.
જન્મ તારીખ બોલો.
હા, સત્યાસી બે બાવીસ, સત્યાસી બે બાવીસ ને રવિવાર.
અને રાશિ નરેશ નામ છે.
બાવીસ બે સિત્યાસી.
હા, બાવીસ બે સત્યાસી.
હમ અને સમય કયો છે?
સમય સાંજે સાડા ચારથી છ માં છે.
સાંજે સાડા ચાર થી છ માં.
હા, સાડા ચારથી. હા,
અને જન્મ સ્થળ કયું છે?
રાજકોટ.
રાજકોટ.
હા, અને
પ્રશ્ન શું છે એમનો?
પ્રશ્ન લગ્નનું માગું આવે, આગળ વધતું જ નથી, ગમે ત્યાં હોય.
જી,
હા, અને બીમાર રહે થોડોક.
બીમાર રહે છે.
હા,
જી. જો ભાઈ એમની વૃશ્ચિક રાશિ અને જ્યેષ્ઠા નક્ષત્ર છે, જે અશુભ નક્ષત્રમાં આવે છે, તો એ નક્ષત્રની જો તમે યોગ્ય ભૂદેવ પાસે, જાણકાર ભૂદેવ પાસે જો પૂજા કરાવો છો તો એમને લાભ રહેશે, બીમારીમાંથી રાહત મળે એવા યોગ બનશે એમના માટે.
પેટમાં તકલીફ થઈ જાય.
અને સાથે સાથે રાહુ ગુરુનો જે ભાગ્યસ્થાનમાં ચાંડાલ યોગ છે તો એની પણ પૂજા કરાવો. અને શનિચંદ્ર જેનાથી વિશેષ બીમારી રહેતી હોય છે તો શનિચંદ્રનો એક વીસ દોષની પણ જો આ ત્રણેય તમે પૂજા વ્યવસ્થિત યોગ્ય જાણકાર વ્યક્તિ પાસે કરાવી લો છો તો તમારે કહે ને કે રોગમાં રાહત થશે, હેલ્થ સારી રહેશે અને મેરેજનો યોગ શક્ય એટલો વહેલો બને એવા પણ યોગ બનશે એમના માટે. અને શુભ ઉપાય તરીકે તમારા જે કુળદેવી હોય એમની તમે મંત્ર જાપ એક માળા દરરોજે કરો છો તો ઘણો લાભ રહેશે એમાં.
હવે જાણીશું તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ, મીન આ છ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ ટૂંકમાં જણાવશો.
જી બિલકુલ જરૂર. હવે આગળની રાશિ જોવામાં આવે તુલા રાશિ, તો નામાક્ષર ર તો તુલા રાશિ બનશે. અને આજે નોકરી વ્યવસાયમાં જો પ્રયત્ન કરો છો તો વધારાનો આર્થિક લાભ થાય, નાણાકીય લાભ થાય એવા યોગ બની રહ્યા છે એમાં. અને જો ધીરજપૂર્વક કાર્ય કરો છો તો ઘણો લાભ રહે એવા પણ યોગ છે એમાં. અને સાથે સાથે યોગ્ય વાણી સંયમ, એટલે કે જરૂર હોય એટલું જ બોલવું તો એ વાણી સંયમ કહેવાશે, તો એનાથી તમને ઘણો લાભ રહે એવો પણ યોગ બનશે. અને ઉપાય તરીકે તમે જો હનુમાન ચાલીસાનો પાઠ સાત વાર કરો છો આજના દિવસે ખાસ કરીને તો ઘણો લાભ રહે એવા પણ યોગ છે. શુભ રંગ સફેદ અને શુભ મંત્ર તરીકે ઓમ શાંતાય નમઃ એ મંત્ર કરી શકો છો. અને આગળની રાશિ જોઈએ તો વૃશ્ચિક રાશિ, જેના નામાક્ષર ન અને ય રહેશે. તો આજે નાણાકીય લાભના યોગ્ય પ્રવાસ પ્રયાસ જો કરો છો તો લાભ રહેશે અને કોઈક યાત્રા પ્રવાસથી પણ લાભ રહે એવા પણ યોગ છે. અને સાથે સાથે કોઈક નવા પ્રસ્તાવ કે નવું કોઈક કામ આવી શકે એવા પણ યોગ છે. અને સ્વાસ્થ્ય બાબતમાં થોડાક સાવધાન રહેશો એ જરૂરી રહેશે. અને જો મૌન રાખો છો જરૂર પડે ત્યાં તો ઘણો લાભ રહે એવા યોગ છે. ઉપાય તરીકે તમે જો શિવ ચાલીસાનો પાઠ કરો છો તો ઘણો લાભ રહેશે. અને શુભ રંગ ભૂરો અને શુભ મંત્ર તરીકે ઓમ કાલ ભૈરવાય નમઃ એ મંત્રથી ઘણો લાભ રહેશે. ત્યારબાદની રાશિ જોઈએ એ વૃશ્ચિક રાશિ આવશે અને અરે ધન રાશિ આવશે. તો ધન રાશિના જે નામાક્ષર છે એ બ, ફ, દ અને ઢ રહેશે. તો વૃશ્ચિક રાશિવાળા માટે, અરે મકર રાશિવાળા માટે આજે ક્ષમા કરશો, ધન રાશિવાળા માટે આજે સરકારી કાર્ય બાબત વાદ વિવાદ થઈ શકે એવા પણ યોગ બની રહ્યા છે આજે. અને કદાચ નુકસાન થઈ શકે છે. ઘણી જગ્યાએ કહે ને કે મૌનથી નુકસાન થાય, લાભ થતો હોય છે, પણ ઘણી જગ્યાએ મૌનથી નુકસાન પણ થતું હોય છે. તો આજે જરૂર પડે ત્યાં જો તમે બોલશો તો તમને લાભ રહે એવા યોગ બનશે. અને સાચી હકીકત જો છુપાવો છો તો પણ કદાચ નાણાકીય નુકસાન થઈ, એટલે જરૂર જણાય ત્યાં સાચી હકીકત રજૂ કરવાથી લાભ રહેશે આપને. અને ઉપાય તરીકે શિવલિંગ પર દૂધ મિશ્રિત કાળા તલનો જો અભિષેક કરો છો તો લાભ રહેશે. શુભ રંગ ભગવો રહેશે અને શુભ મંત્ર ઓમ રુદ્રાય નમઃ એ રહેશે. ત્યારબાદ રાશિ જોઈએ આપણે મકર રાશિ, જેના નામાક્ષર ખ જ રહેશે. તો મકર રાશિવાળા માટે આજે માનસિક તણાવ તેમજ શારીરિક મહેનત દૂર રહો છો તો લાભ રહે એવા પણ યોગ છે. આવકમાં કદાચ ઘટાડો થઈ શકે છે અને સ્વાસ્થ્ય બાબત શુભ. ઉપાય તરીકે મહાદેવના મંદિરમાં જો શ્રીફળ અર્પણ કરો છો તો લાભ રહેશે. શુભ રંગ નારંગી અને શુભ મંત્ર ઓમ નીલકંઠાય નમઃ એ રહેશે. આગળ જોઈએ કુંભ રાશિ, તો કુંભ રાશિના નામાક્ષર ગ શ શ શ રહેશે અને આજે અચાનક ધન ખર્ચના યોગ બની શકે એવા પણ યોગ છે. પ્રસંગ પણ એવા બને છે. આત્મવિશ્વાસથી લાભ રહે એવા પણ યોગ રહેશે અને ખાસ કરીને મૌનથી લાભ ના થાય એવા પણ યોગ છે, એટલે જરૂર પડતે બોલવું જરૂરી રહેશે. સંતાન બાબત શુભ અને ખાસ કરીને ઉપાય તરીકે શિવલિંગ પર જો બિલીપત્ર અર્પણ કરો છો તો લાભ રહેશે આપને. એનો જલાભિષેક પણ કરો બિલીપત્ર અર્પણ કરીને. શુભ રંગ રાખોડી અને શુભ મંત્ર તરીકે ઓમ મહારુદ્રાય નમઃ એ મંત્ર કરી શકશો. તો અંતિમ રાશિ જોઈએ મીન રાશિ, જેના નામાક્ષર દ ચ જ થ રહેશે. તો પરિવારમાં કોઈ સભ્યનો ઉમેરો થઈ શકે એવા પણ યોગ છે. સ્વાસ્થ્ય બાબત શુભ રહી શકશે અને યોગ્ય જગ્યાએ જે કહે કે ત્યાં પણ કહે કે યોગ્ય જગ્યાએ મૌન રહો છો, જ્યાં બોલવાની જરૂર છે ત્યાં નથી બોલતા તો નુકસાન થાય એવો પણ યોગ છે. એમાં નાણાકીય મધ્યમ અને પેલું કહે કે આડેધડ રોકાણ કરો છો જાણ્યા વગર તો નુકસાન થાય એવા યોગ છે એમાં. અને ઉપાય તરીકે શિવલિંગ પર જો પંચામૃતનો અભિષેક કરો છો તો ઘણો લાભ રહે એવા પણ યોગ છે. અને શુભ મંત્ર તરીકે ઓમ ચંદ્રમૌલેશ્વરાય નમઃ એ મંત્રથી ઘણો લાભ રહેશે. આજનો દિવસ શુભ રહે.
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોના આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની આપે જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્તે.
તો દર્શક મિત્રો, કાર્યક્રમ થકી આપે સૂર્યપ્રકાશભાઈ પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ સ્ક્રીન પર તેમનો નંબર જોઈ શકો છો, તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો. તો કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. હવે જોઈશું ન્યૂઝ એટ નાઇન. આપ જોતા રહો ટીવી થર્ટીન ગુજરાતી. નમસ્કાર.